વેસુ રોડ પર આવેલા રિવરવ્યુ હાઇટ્સ એ વિંગ ખાતે શ્રી ડી.વાય.સી. ચેરીટેબલ ટ્રસ્ટ તથા શ્રી શત્રુંજય ટાવર યુવક મંડળ દ્વારા નવીનચંદ્ર રમણીકલાલ શાહના આત્મશ્રેયાર્થે બસોથી પણ વધુ જૈન પરિવારોને અનાજ કીટનું વિતરણ તેમના ધર્મપત્ની નિરૂપાબેન શાહના હસ્તે કરાયું હતું. જે પ્રસંગે અમારી ટીમ દ્વારા તેની મુલાકાત લેવાઈ હતી, તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ વેસુ રોડ પરના રિવોલી હાઇટ્સના એ વિભાગની અંદર છે. અહીંયા શત્રુંજય ટાવર યુવક મંડળ ડીવાયસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખાસ કરીને અહીંયા જે જરૂરિયાતમંદ હોય તેના માટે કીટ વિતરણનો અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શાને માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, કોના માટે રાખવામાં આવ્યો છે, આવો મળીએ આપણે જે અહીંયા મહાનુભાવ ઉપસ્થિત છે તેમને. જી, આપનું નામ?
હર્ષદભાઈ મંગળદાસ કલોલવાળા.
હા, હર્ષદભાઈ, શું કહો છો આજના જે જે શુભ દિવસ છે ખાસ કરીને કાર્ય માટેનો?
આ નવીનભાઈના આત્મસ્મરણાર્થે આ જરૂરિયાતમંદ માણસોને અનાજની કીટ જેમને માસિક પૂરું પડે એ રીતની કીટ તૈયાર કરવામાં આવી છે અને એમને અર્પણ કરવામાં આવે છે.
જી, આપનું નામ?
પ્રતિક નવીનચંદ્ર શાહ.
પ્રતિકભાઈ, તમારા પિતાના સ્મરણાર્થે આજે જે કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, કેટલા વ્યક્તિને અત્યાર સુધી કર્યું છે?
આજે અમે જે આ કીટનું વિતરણ કર્યું છે એમાં લગભગ પોણા બસોથી બસો પરિવારોને અમે કીટનું વિતરણ કર્યું છે અને એમાં ડીવાયસી ચેરીટેબલ ટ્રસ્ટ અને શત્રુંજય યુવા ટાવર જે અમને સાથ અને સહકાર આપ્યો છે અને જે આખું આયોજન કર્યું છે એ પણ બહુ અભિવાદને
અભિવાદન, હા, પાત્ર છે.
અભિવાદન છે, પાત્ર છે. અને અમારે જે ઈચ્છા હતી, કારણ કે રૂપિયા ખર્ચવાવાળા તો ઘણા મળે છે, પણ જે અમને સાથ સહકાર અને જે વ્યવસ્થા કરી આપી એ બહુ સુંદર અને સરળ થઈ અને અમારી જે ભાવના હતી એ બધી.
નામ?
રીતેશ નવીનચંદ્ર શાહ.
રીતેશભાઈ, આજના શુભ કાર્ય નિમિત્તે આપનું શું કહેવું છે? આમાં શું શું આપવામાં આવ્યું છે કીટમાં?
આમાં કીટમાં એમને એક મહિનાની એક મહિના માટેનું જે બી અનાજ અને જે બી આપણે ખાવા પીવાની સામગ્રીઓ છે એ એકસો સિત્તેરથી બસો જણને અમે લોકોએ સાધર્મિક ભક્તિનો લાભ મળ્યો છે. એમાં સુરત સમાજ જે ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ છે અને શત્રુંજય ટાવરનું જે ટ્રસ્ટ છે એ લોકોએ ખૂબ ખૂબ સાથ અને સહકાર આપીને અને આ આયોજન એમને ખૂબ સારી રીતે પાર પાડ્યું છે. જે એમને અમારી જે આશા હતી એનાથી પણ ઘણું સારું એ લોકો આયોજન કર્યું છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
ખાસ કરીને આજના દિવસે છે કે આ એક જ વર્ષ છે કે અગાઉ પણ તમે આપ્યું હતું?
ના, આ આ અમે લોકો પહેલી વાર કર્યું છે. હવે હા, સો ટકા આપશું.
એટલે દર વર્ષે આવી રીતે આપશો આપ? જી, આપનું નામ?
મહેન્દ્રકુમાર ભવનદાસ શાહ, શત્રુંજય ટાવર યુવક મંડળનો ઉપપ્રમુખ છું.
હા,
ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ અને શત્રુંજય ટાવર યુવક મંડળને આ પરિવાર તરફથી અમને જે લાભ મળ્યો એ બદલ આ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ આ કાર્ય અમે વીસ વર્ષથી કરીએ છીએ. સાધર્મિક કેમ્પનું વીસ વર્ષથી અમારું આ કાર્ય ચાલે છે અને દર મહિને દોઢસો કુટુંબને અમે અનાજની કીટનું વિતરણ કરીએ છીએ.
અચ્છા, આજે જે આપવામાં આવ્યું છે અનાજમાં કઈ કઈ વસ્તુ એમાં સામેલ છે?
અનાજમાં બધા કઠોળ છે, દાળ છે, ખાંડ છે, ગોળ છે અને તેલ છે.
એક મહિના માટેનું આખું રાશન આપવામાં આવ્યું છે.
ના, આઠ દોઢથી પોણા બે મહિના ચાલશે.
મિત્રો, જેને સેવા ભાવના કરવી છે તે ગમે તે રીતે કરે છે, પછી બર્થડે હોય કે પછી પિતાના સ્મરણાર્થે. આવી રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વેસુ રોડના રિવોલી હાઇટ્સની અંદર નવીનચંદ્ર રમણીકલાલ શાહ અને ડીવાયએસસી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી દોઢથી બે મહિના ચાલે એટલું અહીંયા રાશન ગરીબોને આપવામાં આવી રહ્યું છે. ખરેખર G twenty four news channel તેને સલામ કરે છે. આવો તેમના જે નવીનચંદ્ર ભાઈ છે, એમના વાઇફ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ નિરૂપાબેન છે.
હા, કેવું લાગી રહ્યું છે અત્યારે તમારા પતિના સ્મરણાર્થે આપવામાં આવ્યું છે?
આજે મને આજે મારા પતિને એ માસિક પુણ્યતિથિ નિમિત્તે આજે મેં જે કાર્ય કર્યું છે એનો મને એટલો બધો આનંદ છે. અને મને પ્રેરણા કરનાર હર્ષદલાલ જે મારા બનેવી થાય છે, મારી બેન રમીલાબેન, એમણે મને કીધું કે બેન, તું કરે તો તું સુરતમાં કરજે, તને જે એનો આનંદ આવશે એ તારે જીવનમાં પણ તે નહીં અનુભવ એવી તને ખુશી થશે. તો મારા બને બનેવી હર્ષદલાલ, તમારો ખૂબ ખૂબ હું આભાર માનું છું. બેન રમીલાબેન, તમારો પણ હું ખૂબ આભાર માનું છું. અને હું પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરું છું કે પરમાત્મા કોઈને પણ મને જે તકલીફ આવી એવી ભગવાન કોઈને પણ તકલીફ નહીં આપતા અને બધાનું દીર્ઘ આયુષ્ય કરજો. અને આવા આવા નવા નવા કાર્ય કરવા માટે જીજાજી હું તમને પ્રેરણા કરું છું કે તમે મને પ્રેરણા કરજો અને હું આનાથી સવાયું કરવાની શક્તિ પરમા પરમ કૃપાળુ પરમાત્મા પાસે માગું છું. ધન્યવાદ.
મિત્રો, હમણાં નવીનચંદ્ર જે ગુજરી ગયા છે તેમના સ્મરણાર્થે જે આપી રહ્યા છે, તેમના ધર્મપત્ની બોલી રહ્યા હતા, તે ગદગદ થઈ જવા પામ્યા હતા. ખરેખર આપણે મેં પહેલાં જ તમને કહ્યું તેમ, તમારે જન્મદિવસ હોય કે આવી રીતે સ્મરણાર્થ હોય, આપણે બીજો બીજો ખર્ચ કરવા કરતાં આવી રીતે જો તમે સેવા ભાવના ઉજાગર કરતા હો તો ખરેખર લોકોને સેવાને પણ ઉજાગર થશે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.